જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે સ્પ્લેન્ડર જોઈ રહ્યા છો, Hero Splendor plus silver colour, આ સ્પ્લેન્ડર વેચી દેવાનું છે. એ પણ વન ઓનર છે ને મોડલ બે હજાર અઢારનું મોડલ રહેશે. સાવ વ્યાજબી ભાવે મિત્રો સ્પ્લેન્ડર આપી દેવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, સ્પ્લેન્ડરની બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે આ સ્પ્લેન્ડર ખરીદવું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, તેમજ સ્પ્લેન્ડરની કિંમત અને સ્પ્લેન્ડરના માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. ટીપટોપ કન્ડિશન, એન્જિન પાવરફુલ છે, એકદમ સાયલેન્ટ એન્જિન રહેશે, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. જો તમારે આ સ્પ્લેન્ડર ખરીદવું હોય તો બધી જ માહિતી તમને આગળ વિડીયોમાં મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો તમારે આ સ્પ્લેન્ડર ખરીદવું છે, હીરોનું સ્પ્લેન્ડર છે, સિલ્વર કલર છે, મોડલ બે હજાર અઢારનું મોડલ છે અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું Splendor, engine powerful, tyre condition સારી, કલર રહેશે. તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ સ્પ્લેન્ડર તમને પ્રોપર ગારિયાધાર જોવા મળી રહેશે. ભૌતિકભાઈ પાસે જોવા મળશે, ઠાકરધણી ઓટોમાં ગારિયાધાર જોવા મળી રહેશે. બે હજાર અઢારનું મોડલ, વન ઓનર છે. તમારે મિત્રો સ્પ્લેન્ડર ખરીદવું છે, માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની વાત કરું તો આ સ્પ્લેન્ડરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. ત્રાણું એક ત્રીસ તેર છસો એક તે સ્પ્લેન્ડરના માલિકના નંબર છે. તમને વિડીયોના નીચે જ માલિકના નંબર ટાઇટલમાં મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરીને આ સ્પ્લેન્ડરની વધુ માહિતી મેળવી શકો છો. કન્ડિશન પણ સારી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે સ્પ્લેન્ડર ખરીદવાનું હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે ગારિયાધાર જઈ શકો છો. ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે આડત્રીસ હજાર રૂપિયા રાખેલ છે તેવું ગાડીના માલિક જણાવે છે. થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. જો તમારે આ સ્પ્લેન્ડર ખરીદવું હોય ને તો વિડીયોના નીચે નંબર મળશે, રૂબરૂમાં ગારિયાધાર જોવા મળી રહેશે. ભાવનગર જિલ્લામાં તમને સ્પ્લેન્ડર જોવા મળશે. તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને વિગતો મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.